આ આશ્રમ ખાતે નવનિર્મિત થનાર ભોરખીયા હનુમાનજી દાદાના મંદિર ને સત્ય વિજય મારુતિ તરીકે આગવી ઓળખ આપીને નામકરણ કરવામાં આવ્યું હતું અત્રે યાદ અપાવવું જરૂરી છે કે અમરેલી જિલ્લાના કવિ કલાપીના લાઠી ગામ પાસે આવેલ પ્રાચીન બુરખિયા हनुमानજી મહારાજનું મંદિર આવેલું છે આ મંદિરમાં સ્થાપિત हनुमान दादाની મૂર્તિ બુરખિયા હનુમાન દાદા તરીકે ઓળખાય છે તેની પ્રતિકૃતિ વડોદરા જિલ્લાના કરનાડી સ્થિત મોરલી સંગમ પાસે નવ નિર્મિત મારેવા આશ્રમ ખાતે સ્થાપના કરવામાં આવનાર છે અમરેલી જિલ્લાના લાઠી ગામ પાસે આવેલ બુરખિયા हनुमान दादाનું પ્રાચીન મંદિર આવેલું છે તેનું અતિ મહત્વ રહેલું છે જે કોઈ વ્યક્તિને જમીન અંગેના પ્રશ્નો વિકટ બન્યા હોય ત્યારે તેના ઉકેલ માટે ભુરખિયા અર્થાત ભૂમિની રક્ષા કરે એવા ભુરખિયા હનુમાન દાદાનું મંદિર કરનાળી સ્થિત એવા આશ્રમ ખાતે સ્થાપના કરવામાં આવનાર છે આ મંદિરની સ્થાપના પૂર્વે એવા આશ્રમ ખાતે શ્રાવણ માસ નિમિત્તે દર સોમવારના રોજ રુદ્ર યજ્ઞ અને મંગળવારના રોજ સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું છે પવિત્ર શ્રાવણ માસના બીજા સોમવારના રોજ મોરલી સંગમ સ્થિત

पुरुते जय देव जय देवना पटिता परा तु यौरे ચંદ્રાતે દર્શન પાત્રે તામ દર્શન